હિંમતસિંહભાઈ, તમારા ચહેરા પર અલગ અલગ પ્રકારના ગણવા મુશ્કેલ છે એટલા બધા રંગ છે અને તમારી થાળીમાં સરસ મજાના રંગો છે. અને જ્યારે અહીંયા આવ્યો, ફુલહાર પહેરાવી રહ્યા સમર્થકોના કાર્યકર્તાઓ, એટલે એવું લાગ્યું કે જાણે ઇલેક્શન લડવાની તમારે, એટલે સમર્થકોની એ લાગણી તો મને એવી લાગે છે. માહોલ ઇલેક્શનનો છે અને બધા ઇલેક્શનના બધા રંગાયેલા છો ને ઇલેક્શનના રંગે.
હા, ચોક્કસ.
જો આ કાર્યકર્તાઓની લાગણી પણ છે અને આખો માહોલ પણ ઇલેક્શનના રંગે રંગાઈ ગયેલો છે.
હું એમની લાગણી સાથે જ જોડાયેલો છું. હું એમનો પ્રતિનિધિ છું. આ બધા જે કાર્યકર્તાઓ છે, આપ જાણો છો કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ પદની જવાબદારી સોંપી છે. જ્યારે 4 લોકસભા અમદાવાદ શહેરને સ્પર્શ કરતી હોય એ પણ મોટી જવાબદારી છે. અને પક્ષમાં આપ જાણો છો કે જ્યારે અમે જગ્યા નથી કરતા ત્યારે બધા એવી વાતો કરતા હોય છે કે આ જૂના જોગીઓ છે, નવા લોકોને ચાન્સ નથી આપતા. અમારી પાર્ટીની અંદર ચર્ચા વિચારણા થઈ છે, એમાં પાર્ટીને અમે અમારી રીતે વાત કરી છે કે પાર્ટીને યોગ લાગે એ નિર્ણય કરે. પણ અમારી પ્રાયોરિટી તમામ લોકોની આ વખતે એવું છે કે થોડાક નવા ચહેરાઓને પણ ચાન્સ આપવો જોઈએ, જે લોકો 25 વર્ષથી, 30 વર્ષથી, 40-40 વર્ષથી કોંગ્રેસમાં કામ કરી રહ્યા છે. અને એ સેકન્ડ કેડરને અમે ક્યારે બહાર લાવીશું? હું આજે પણ પાર્ટીના આદેશને શિરોમાન્ય ગણું છું, શિરોમાન્ય ચઢાવું છું. અને પાર્ટીએ જે જવાબદારી મને, હું કાર્યકારી પ્રદેશનો પ્રમુખ હતો અને મને કીધું તમારે શહેર કોંગ્રેસ પ્રમુખની જવાબદારી સ્વીકારવાની, તો મેં હર્ષભરે સ્વીકારી અને આજે એને હું ખૂબ નિષ્ઠાથી નિભાવી રહ્યો છું. એ જ રીતે લોકસભાની પણ કોઈ જવાબદારી આવી પડે તો એમાં કોઈ મારી ના નથી, પણ નિર્ણય પાર્ટીએ લેવાનો છે અને અમે એવો ચોક્કસ રીતે નિર્ણય કર્યો છે કે નવા ચહેરાઓ આવે. તમે જુઓ કે અમદાવાદ પશ્ચિમમાં ભરતભાઈ મકવાણા આવ્યા છે, જે પણ એક બહુ સારું પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. એ જ રીતે ગાંધીનગર સીટ ઉપર સોનલબેન પટેલને ઉતાર્યા છે. અહીંયા પણ અમે જે પાર્ટીએ જે બનાવી છે પેનલ, એ પેનલમાં અનેક ઉમેદવારોના નામો છે, એમાંથી પાર્ટી નિર્ણય કરશે. અને પાર્ટી જો મને પણ આદેશ આપશે, પાર્ટીનો આદેશ હશે તો અમે તો 365 દિવસ 24/7 અમારું તો ઇલેક્શન જ હોય છે. અમે ઇલેક્શન મોડમાં જ હોઈએ છીએ, કેમ કે અમે સંગઠનના માણસ છીએ. અમારા પાયાની અંદર જ સમાજ, લોકો, કાર્ય, સમાજ સેવા એ જ જોડાયેલી છે. લોકો સાથે સતત અમે દિન રાત, અમે ઇલેક્શન હોય કે ના હોઈએ, ચૂંટાયેલા હોઈએ કે ના હોઈએ, પણ જનસેવા એ પ્રભુ સેવા, માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. એ દ્રષ્ટિથી જે અમે અહીંયા કાર્ય કરીએ છીએ, લોકોની વચ્ચે રહીએ છીએ અને સતત પ્રજાકીય કાર્યોને અમે ન્યાય આપતા રહીએ છીએ.
આટલી વાત કરી હિંમતસિંહભાઈ, એટલે હું મને થોડું ઘણું જે સમજુ, આમ તો તમારા જેવું આમ સિનિયોરિટી તો નથી મારી, બરાબર, પણ આટલી વાત કરી એમાં હું સમજી ગયો કે કાર્યકર્તાઓને તમે એ લોકો ઈચ્છતા જાય તમે કહી દીધું હમણાં.
ને કાર્યકર્તાઓ બધી રીતે સંમત છે. કાર્યકર્તાઓની લાગણી ચોક્કસ મારી સાથે છે, કેમ કે આટલા વર્ષોના મારા સંબંધો છે. હું મેયર રહ્યો, ધારાસભ્ય રહ્યો અને કોર્પોરેશનમાં પણ 4 વખત ચૂંટાયો, વિધાનસભામાં પણ ચૂંટાયો, લોકસભા પણ 2014માં લડ્યો છું. પણ અમે બધા સાથે ચર્ચા વિચારણાઓ કાર્યકર્તા સાથે કરી છે અને અમારામાંથી જ કોઈ કાર્યકર્તામાંથી જ કોઈ સિનિયર કાર્યકર્તા આવે કે જેને 35-40 વર્ષનો અનુભવ હોય, પાર્ટીમાં સંગઠનમાં કામ કર્યું હોય અને પાર્ટી માટે નિષ્ઠા હોય, અને અમે બધા જ સાથે એને મળીને સૈયારો બનીએ. ક્યાંક અર્જુન પણ બનવું પડે અને ક્યાંક કૃષ્ણ પણ બનવું પડે. એટલે આ જે કહેવાય કે મહાભારતનું મહાસંગ્રામ છે, આ સંગ્રામની અંદર જુદા જુદા રોલો આવતા હોય છે, તો હું ક્યાંક સારથી પણ બની શકું છું અને ક્યાંક જરૂર પડે તો અર્જુન પણ બની શકું છું.
હિંમતસિંહભાઈ, તમે અમદાવાદનો હિંમતસિંહભાઈ, તમે અમદાવાદનો ઉલ્લેખ કર્યો, પણ એક વાત રહી ગઈ. એમાં તમારા નવા નવા નેતા હતા, એના ધૂળેટીની હોળી નજીક હતી ને અચાનક એમનો રંગ પણ બદલાઈ ગયો.
હવે આપ જાણો છો આ રંગોનો તહેવાર છે. તમે હમણાં જ કીધું મારા ઉપર કેટલા રંગ લાગ્યા છે. એટલે રંગો જે છે એ હંમેશા બદલાતા હોય છે, પણ વ્યક્તિ નથી બદલાતો. રંગો હંમેશા બદલાતા હોય છે, વ્યક્તિ ક્યારે નથી બદલાતો. એટલે પાર્ટી જે છે આ રંગ અહીંયા જે કાર્યકર્તાઓ છે એનાથી છે, નેતાઓથી પાર્ટી કોઈ દિવસ નથી. કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ એક મુવમેન્ટ છે, કોંગ્રેસ એક આંદોલન છે. અને ઇન્દિરા ગાંધી પણ એવું જ કહેતા, જ્યારે કોંગ્રેસ પાર્ટીની અંદર ઇન્દિરા ગાંધી વખતે ક્રાઇસિસ આવી હતી ત્યારે ઇન્દિરા ગાંધીએ કીધેલું કે કોંગ્રેસ એક મુવમેન્ટ અને આંદોલન છે, કાર્યકર્તા ઉપર પાર્ટી ચાલે છે, નેતા ઉપર પાર્ટી નથી ચાલતી.
અચ્છા હિંમતસિંહભાઈ, ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે તમારા નેતા એક ના પાડી દીધી, એમને રંગ બદલ્યા, બાજુ હામા પક્ષે બે નેતાઓએ પણ રંગ બદલી દીધા અને ના પાડી દીધી. એટલે આ તો કોંગ્રેસ આમ જોવા જોઈએ તો એક બે થી આગળ એવું લાગે તમને?
ચોક્કસ રીતે Bharatiya Janata Party ક્યાં 400 કી બાર અબ કી બારના સ્લોગનો સાથે જ્યારે ચાલી રહી હોય ત્યારે એની સામે એના ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચવી પડે. હું માનું છું કે ગુજરાતની સમગ્ર રાષ્ટ્રમાં આ ભારતીય જનતા પાર્ટીની મોટી હાર છે. લોકજુવાળ જે છે, લોકોના જે પ્રાણ પ્રશ્નો છે, આજે Bharatiya Janata Party ગમે તેટલો પ્રચાર કરી લે પણ આજે પ્રજાકીય જે મુદ્દાઓ છે, મોંઘવારી, બેકારી, બેરોજગારી, આજે જે મુદ્દાઓ પર ભાજપ સરકાર ઉપર આવી હતી, ગેસ સિલિન્ડરના 10 રૂપિયા કે 20 રૂપિયાનો ભાવ વધ્યો હોય તો બાટલા લઈને રાષ્ટ્રીય નેતાઓ આવી જતા હતા. આજે એના કોંગ્રેસના શાસનમાં 400 રૂપિયા હતું, આજે 1100 રૂપિયા થઈ ગયા. પેટ્રોલ ડીઝલ 100 રૂપિયા પાર કરી ગયું. તમામ ખાદ્ય પદાર્થ, મોંઘવારી, તેલ, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ, ટેક્સના વધારા, જીએસટી, 2 કરોડ યુવાનોને રોજગારી આપીશું, ખેડૂતોની આવક બમણી કરી દઈશું. આજે તમામ ક્ષેત્રે યુવાનો ફિક્સ પગારમાં આંગણવાડીની બહેનો આંદોલન કરી રહી છે, શિક્ષકો આંદોલન કરી રહ્યા છે. પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, લોકોની જે આવશ્યક જરૂરિયાતો છે, તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીએ ખાનગીકરણ કર્યું છે, શૈક્ષણિક સંસ્થાનું ખાનગીકરણ કરી નાખ્યું છે, ગ્રાન્ટેબલ શાળા, કોલેજ, હોસ્પિટલો બધી ભારતીય જનતા પાર્ટીમાં ખાનગીકરણ થયું છે. પ્રજાકીય પ્રશ્નોને લોકો માટે, લોકોને સીધા સ્પર્શ કરતી જન સુવિધાઓમાં એ નિષ્ફળ ગઈ છે. અમે એ મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જઈશું.
ધન્યવાદ અમારી સાથે વાત કર્યા બદલ. તો હતા હિંમતસિંહભાઈ કે જેઓએ ABP Asmita સાથે વાત કરી.
જ્યાદા હોવા મત કરો.
2 મિનિટ. રવિ ભાઈ, રવિ, રેકોર્ડ. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ મેયર, પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહભાઈ પટેલ પોતાના સમર્થકો અને કાર્યકર્તાઓ સાથે રખિયાલ સ્થિત પોતાના કાર્યાલય પર હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે કાર્યકર્તાઓ તેમને કુમકુમ, તિલક અને અલગ અલગ પ્રકારના રંગો છે એ લગાવીને શુભેચ્છા આપી રહ્યા છે. સાથે જ આપ જોઈ રહ્યા છો કે ફૂલહાર પહેરાવીને પણ એમને આવકારવામાં આવી રહ્યા છે અને હિંમતસિંહભાઈ ધૂળેટીના પર્વના રંગમાં જોવા મળી રહ્યા છે. હિંમતસિંહભાઈ, અચ્છા, કેટલા હાર છે? 1, 2, 3. આ તો જાણે ઇલેક્શનનો માહોલ લાગી ગયો આજે તો, જુઓ ને.
જુઓ, હું પ્રજાનો માણસ છું. મારું જાહેર જીવન, હું 87માં 24 વર્ષની ઉંમરમાં કોર્પોરેટર બની ગયો હતો અને મારું જીવન જે છે, હું મેયર બન્યો તો મેયર બંગલે રહેવા નહોતો ગયો. આજે તમે જ્યારે વર્ષોથી તમે આવો છો, આ જ કાર્યકર્તાઓ, આ જ કોંગ્રેસ, આ જ કોંગ્રેસ પરિવાર, વાસુદેવ કુટુંબકમની ભાવના સાથે અમે એકબીજા સાથે ખૂબ જેના રંગ એકબીજાના સ્નેહ અને પ્રેમમાં રંગાયેલા છે. એટલે આ તો મારી સાથે એક મારી શક્તિ છે, મારી તાકાત છે, કોંગ્રેસ છે, અતૂટ પ્રેમ છે એમનો. અને તમે જે મારા પ્રત્યેની જે લાગણી છે એ ચોક્કસ રીતે પાર્ટીને પણ ખબર છે. પણ પાર્ટી મારો 4 લોકસભાનો પ્રચાર પ્રસારની જ્યારે મને જવાબદારી આપી હોય ત્યારે સ્વાભાવિક રીતે મને એક લોકસભા સીટ ઉપર કેન્દ્રિત કરે તો એ પક્ષે નિર્ણય કરવાનો, પક્ષનો જે નિર્ણય છે બધાને શિરોમાન્ય છે. મેં પાર્ટી ઉપર જે કીધું છે, પણ અત્યારે અમારા સામે પડકારરૂપ અમદાવાદની 4 લોકસભા છે. ગાંધીનગર, પશ્ચિમ લોકસભા, પૂર્વ લોકસભા અને ખેડા લોકસભા પણ અમદાવાદને સ્પર્શ કરે છે. ત્યારે મોટી જવાબદારી છે. આજે અમદાવાદ શહેરનો વ્યાપ તમે વિકસિત તમે જુઓ કે આજે મતદાતાનો તમે જુઓ તો 1 કરોડથી પણ વધારે સંખ્યા મતદારોની થઈ હોય, વિસ્તારનો વ્યાપ વધ્યો હોય, આજે ગુજરાતની 10% જેટલી વસ્તી અમદાવાદ શહેરમાં વસતી હોય, ત્યારે એની જવાબદારી મારી જે છે એ અમદાવાદ શહેરનું વોર્ડ, બૂથ, શહેરનું સંગઠન, આ બધાનું સંકલન, કોર્ડિનેશન કરીને અસરકારક રીતે કોંગ્રેસ તમામ સીટ ઉપર લડે એ જોવાની જવાબદારી મારી પ્રથમ બને છે. અને પછી પાર્ટી જે પણ નિર્ણય કરશે શિરોમાન્ય છે. અને આપને પણ આ હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા.
અચ્છા હિંમતસિંહભાઈ, હા, મારા સહયોગીને કહીશ, હિંમતસિંહભાઈ, આ ગ્રીન રંગ છે, આ ગ્રીન રંગ પર આજકાલ આ કેસરીયો રંગ ભારી પડતો કેમ લાગે છે? એવું તો શું છે કેસરિયા રંગમાં?
આમાં એવું છે કે કોઈ રંગ કોઈ ઉપર ભારે નથી પડતો. આપણી સોચ છે, આપણી વિચારધારા છે. આ દેશ છે ને સપ્તરંગ, આપણે જે કહીએ ને સપ્તરંગી જે ધનુષ બને છે, આ દુનિયા વિશ્વ સપ્તરંગી ધનુષ ઉપર વર્ણન એનું થયેલું છે. આપણા ગીતામાં, રામાયણમાં, આપણા વેદોમાં તમામ રંગો જે છે એ ક્યાંક ના ક્યાંક એની જગ્યા બનાવીને ઊભા છે. આ દેશની અંદર જુદા જુદા રાજ્યો છે, જુદા જુદી ભાષાઓ છે, જુદા જુદા ધાર્મિક રીત રિવાજો છે, જુદા જુદા તહેવારો છે અને એની અંદર અનેકતામાં એકતા એ જ અખંડ ભારત છે. એટલે આ રંગો, તમામ રંગો ઉપર કોઈ રંગ ભારે નથી. બધા રંગોનું મિશ્રણ કરીએ એટલે અખંડ ભારતનું નિર્માણ થાય અને એ નિર્માણ થઈ રહ્યું છે અત્યારે.
પણ હિંમતસિંહભાઈ, એ વાત પણ છે કે આજકાલ કેસરીયો રંગ બહુ ભારે. આ તો સવાલ પૂછ્યો. બીજો એક સવાલ કે આજકાલ નેતાઓના રંગ બહુ બદલાઈ જાય છે, એમાં તમારામાં ખાસ વાત કરું તો બધા ઘણા બધા રંગ બદલાઈ ગયા.
અત્યારે તમે સમગ્ર દેશમાં જોઈ રહ્યા છો, એક પવન ચાલી રહ્યો છે. સમગ્ર દેશમાં એક પવન ચાલી રહ્યો છે. રાજકારણની અંદર એક પરિસ્થિતિની સંજોગો હોય, જેમ સિઝન બદલાતી હોય, ક્યારેક ચોમાસું આવે, ક્યારેક ઠંડી આવે, ક્યારેક ઉનાળો આવે. આજે આ છેલ્લા 5-7 વર્ષમાં અત્યારે એક નવો એક ટ્રેન્ડ જાગ્યો છે, પક્ષ, સત્તા અને પાવર સાથે જોડાવાનો. એક વખતે ઇન્દિરાજી વખતે પણ આ જ ટ્રેન્ડ ચાલતો હતો. આખી નાખી સરકારો જે નીતિઓ ચાલે છે એ જ પરિસ્થિતિ આજે પણ ચાલી રહી છે. હું આપને પણ પહેલાં કહી ચૂક્યો છું કે પક્ષ મહાન હોય છે, વ્યક્તિ મહાન નથી હોતો. પાર્ટી એના કાર્યકર્તાઓથી જોડાયેલી છે. નેતાઓ તો આવતા જતા હોય છે, પણ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, જે હજારોની તાદાદમાં પક્ષની અંદર જોડાયેલા હોય, રાજ્યો અને શહેરો અને તાલુકાના જિલ્લામાં જોડાયેલા, એનાથી પક્ષ ચાલતી હોય છે. અને પક્ષ હંમેશા મજબૂત જ હોય છે. એની વિચારધારા હોય છે, એની આઈડિયોલોજી હોય છે, એનાથી પાર્ટી ચાલતી હોય છે. કોઈ નેતા આવે, કોઈ જાય, એનાથી પક્ષને કોઈ ફેર નથી પડતો.
હિંમતસિંહભાઈ, તમે ઋતુઓનો ઉલ્લેખ બહુ સરસ કર્યો, પણ હમણાં આજકાલ તો તમે જોયું હશે, તમારા મિત્રોને બધાને ખબર હશે કે બધી ઋતુ એક સાથે ભેગી થઈ જાય તો આ પેલું તબિયત બગડી જાય, શરદી ઉધરસે થઈ જાય.
એટલે વાયરલ બહુ થાય છે ને, એટલે આ ઋતુઓમાં વાયરલ બહુ થાય, એટલે એનાથી બહુ સાવધાન રહેવું પડે, એન્ટીબાયોટિકો લેવી પડે અને ક્યાંક ક્યાંક એની સાવચેતી રાખવી પડે છે.
પણ એમ નહીં હિંમતસિંહભાઈ, કોંગ્રેસ જોડે એવી કઈ જડીબુટ્ટી ને કોઈ એન્ટીવાયરલ એન્ટીબાયોટિક ખરી?
એટલે વાયરલ ના થાય એની અમે બહુ. કોંગ્રેસ પાસે એક જ જડીબુટી છે. કોંગ્રેસ પાર્ટી આ દેશની આઝાદીની લડાઈથી લઈને જ્યારે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ ત્યારે સત્તા માટે નથી થઈ. બ્રિટિશરો અને અંગ્રેજો સામે જ્યારે કોંગ્રેસ પાર્ટી સ્વતંત્ર સેનાનીઓ જ્યારે આ દેશની અંદર પૂજ્ય મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુજીએ જ્યારે કોંગ્રેસની સ્થાપના કરી ત્યારે અંગ્રેજોને આ દેશમાંથી ગુલામીમાંથી મુક્ત કરવા કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ હતી અને એ લોકોએ ખૂબ બલિદાનો આપ્યા. ગઈકાલે જ આપણે 2 દિવસ પહેલાં શહીદ દિવસ આપણો ગયો છે. આપ જાણો છો કે અનેક નવયુવાન જે 18 18, 20 20, 22 22 વર્ષે જેમને શહાદતો આપી, બલિદાનો આપ્યા. જવાહરલાલ નહેરુ 11 11 વર્ષ સુધી જેલમાં રહ્યા. પૂજ્ય મહાત્મા ગાંધીએ પોતે એક બેરિસ્ટરની પદવી હતી, એનો ત્યાગ કરીને અને વસ્ત્ર ત્યાગ કરીને આ દેશની અંદર જે રીતે દેશના માટે બ્રિટિશરો સામે લડવા માટે હાકલ કરી, સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષ, એક વિશ્વના મહામાનવ, એમને પણ જે રીતે તાકાતથી આ દેશને ભેગા કર્યું. એટલે આ કોંગ્રેસ પાર્ટી જે છે એક વિચારધારા છે, આ દેશ માટે સંઘર્ષ કરતી આવી છે, બલિદાનો આપ્યા છે. તમે જુઓ કે અમારા દેશના બે બે વડાપ્રધાન આ દેશની એકતા અને અખંડિતતા માટે, સ્વર્ગસ્થ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની પણ શહાદત થઈ, આતંકવાદ સામે લડ્યા. એ જ રીતે દેશના બીજા અમારા વડાપ્રધાન રાજીવ ગાંધીજીની પણ બોમ્બ બ્લાસ્ટમાં હત્યા થઈ. પણ કોંગ્રેસે કોઈ પણ દિવસ દેશની એકતા અને અખંડિતતા માટે, રાષ્ટ્રની સુરક્ષા અને સલામતી માટે કોઈ સમાધાનો નથી કર્યા, સંઘર્ષ કર્યા છે ગરીબો માટે. કોંગ્રેસ જ્યારે જ્યારે સત્તા ઉપર આવી છે ત્યારે સામાન્ય લોકો માટે, ખેડૂતોના પ્રશ્ન હોય, રોજગારોના પ્રશ્ન હોય, સામાન્ય વ્યક્તિના પ્રશ્નો હોય, કોંગ્રેસે કોઈ દિવસ કોન્ટ્રાક્ટ પ્રથા નથી લાયા, કોંગ્રેસે કોઈ દિવસ ફિક્સ પગાર નથી લાયા, કોંગ્રેસે કોઈ દિવસ આર્મીની અંદર પણ અગ્નિવીર જેવી જે કોન્ટ્રાક્ટ પ્રથા છે, જ્યાં અમારા સુરક્ષા અને સલામતી માટે આ દેશની અંદર જે યુવાનો પ્રાણની આહુતિ આપતા હોય, બલિદાન આપતા હોય, ત્યાં પણ તમે કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાખી દીધી. ક્યાં તો તમે 2 કરોડ યુવાનોને રોજગારીની વાત કરતા હતા અને ક્યાં તમે તમામ જગ્યા ઉપર કોન્ટ્રાક્ટ પદ્ધતિ નાખીને આ દેશના યુવાનોને બાનમાં લેવાની વાત છે. તમે ક્યાંક મફતનું અનાજ આપો એનાથી દેશના લોકોનું કે લોકોના પરિવારનું પેટ નથી ભરાઈ જવાનું. લોકોને રોજગાર જોઈએ, લોકોને મોંઘવારીમાંથી મુક્તિ જોઈએ, લોકોને સસ્તું ગેસ જોઈએ, પેટ્રોલ જોઈએ, ડીઝલ જોઈએ, ખેડૂતોને એની જે ઉપજ છે એનો ટેકાનો ભાવ જોઈએ, બમણી આવક ખેડૂતોનો કરીશું. આજે સમગ્ર રાષ્ટ્રમાં ખેડૂતો આંદોલનો કરી રહ્યા છે, આજે પણ આંદોલનો કરી રહ્યા છે. અનેક મુદ્દાઓ છે. પ્રજાને Bharatiya Janata Party કંઈ પણ વાત ઉપર ભટકાઈ નહીં શકે. કોંગ્રેસ મૂળ મુદ્દા ઉપર લડશે, પ્રજાના મુદ્દા ઉપર લડશે. અને આ વખતે દેશની અંદર હું તમને કહું છું, દેશનો મૂળ જુદો છે. તમે કાલ્પનિક વાતો કરીને આ દેશની જનતા અને પ્રજાને લોકતંત્રની અંદર મત આપવાનો અધિકાર લોકોનો છે અને લોકો પોતાના મતથી ભલભલા સત્તાધીશોની સત્તાને ઉખાડીને ફેંકવામાં ક્યારે આ દેશે પાછી પાની નથી કરી. અને આ વખતે પણ તમે દેશની અંદર જેમ 2004માં અટલ બિહારી વાજપેયી વૈશ્વિક નેતૃત્વ હતું, સન્માન્ય નેતા હતા, ઇન્ડિયા સાઇનિંગ પણ હતું, અને ત્યારે પણ લોકો કહેતા હતા કે કોંગ્રેસ વાજપેયી સામે ક્યાં દેખાશે, પણ કોંગ્રેસ સત્તા ઉપર આવી. તો આ દેશના લોકો સત્તા આપતા પણ આવડે છે અને સત્તા પરિવર્તન કરતા પણ આવડે છે.
હિંમતસિંહ, બીબીએસ સવાલ અને ટૂંકમાં તમારો જવાબ ઈચ્છીશ. આ ઋતુઓવાળી વાત કરી, બીમારીવાળી વાત કરી મેં, તો લાગે છે કે ઓપરેશનની ક્યાંક જરૂર છે?
ના, ચોક્કસ રીતે સમય આવે ત્યારે સમય વર્તે સાવધાન. જેવી પરિસ્થિતિ હોય, જેવા સંજોગો હોય, એમાં ચોક્કસ નેતૃત્વએ કોઈ નિર્ણય કરવો જોઈએ અને ક્યાંક અમારી ખામી હોય તો એને પણ અમે સુધારીએ છીએ. અમે ચર્ચા વિચારણા કરીએ છીએ, ચર્ચા વિચારણા કરીને ક્યાંક સંકલન કરીએ, કોર્ડિનેશન કરીએ અને ક્યાંક કોઈ પણ કચાશ રહી જાય તો એને દૂર કરીને પક્ષને મજબૂત કરવા માટે સતત રાત દિવસ પ્રયાસ કરતા હોઈએ છીએ. એટલે ચોક્કસ રીતે કાર્યકર્તાઓ જે છે, તમે જુઓ, તમે પૂરા રાજ્યમાં જાઓ, કોઈ તાલુકામાં જાઓ, કોઈ વોર્ડમાં જાઓ, આજે કોંગ્રેસનો કાર્યકર્તા આ રાષ્ટ્રની અંદર કન્યાકુમારીથી કાશ્મીર સુધી તમે જતા રહો, એક એક ગામમાં કોંગ્રેસનો કાર્યકર્તા મળશે અને સ્વતંત્ર સેનાનીથી લઈને આજ દિન સુધી એ અડગ રહ્યો છે અને કોંગ્રેસ સાથે જોડાયેલો રહ્યો છે અને સમગ્ર રાષ્ટ્રમાં આજે કોંગ્રેસ પાર્ટી છે.
એક અંતિમ સવાલ હિંમતસિંહભાઈ પૂછું, લાઈવમાં તમને પૂછ્યું હતું અને તમારો જવાબ પણ સારો મને મળ્યો હતો, એટલે એ જ સવાલ ઈચ્છું હવે, કેમ કે તમારા કાર્યકર્તાઓને થશે કે આ સવાલ કેમ ના પૂછ્યો ભાઈ, એમ પણ મને કદાચ કહી શકે છે. એટલે આ માહોલ હમણાં મેં જોયો, જ્યારે ઇલેક્શન કદાચ ટિકિટની જાહેરાત થાય અને આ જ પ્રકારનો માહોલ હોય એવો તમારા કાર્યકર્તાઓ છે, કેમ કે માહોલ એવો છે ને એટલે આ પૂછવાનું વેશ.
મેં તમને કીધું જેમ વસંત ઋતુ હોય છે ને, એટલે અમારે ત્યાં હંમેશા વસંત જ હોય છે. અમારો આ જ માહોલ હોય છે, આ જ માહોલમાં અમે રહ્યા છીએ. અમે લોકોના જનપ્રતિનિધિ છીએ. તમારી વાત ખૂબ સાચી છે, પણ જે જનપ્રતિનિધિ હોય, જે લોકોની વચ્ચે રહેતા હોય, જે કાર્યકર્તાઓની વચ્ચે રહેતા હોય, એના માટે કાર્યકર્તાનો સ્નેહ અને પ્રેમ એ ચોક્કસ રીતે મારા જીવન ઉપર, મારા જાહેર રાજકારણ ઉપર અને મને અહીંયા સુધી મોટા પદ સુધી પહોંચાડવાની અંદર હજારો કાર્યકર્તાઓનો સાથ અને સહકાર રહ્યો છે, આજે પણ છે અને હું મળતે દમ સુધી આ બધો મારો પરિવાર છે અને આજે પણ એમની સાથે સુખ દુઃખમાં અમે એકબીજા સાથે જોડાયેલા છીએ અને જોડાયેલા રહીશું. એટલે આ અમારો સ્નેહ અને પ્રેમ જે છે, હોળી હોય, દિવાળી હોય, કોઈ પ્રસંગ હોય કે ના પ્રસંગ હોય, અમારા દરવાજા હંમેશા લોકો અને કાર્યકર્તાઓ માટે ખુલ્લા છે અને ખુલ્લા રહે છે.
પણ એમની મને જવાબ જે પહેલાં તમે બોલ્યા જવાબ, એ જવાબ ના મળ્યો, કેમ કે આ તમે તહેવારોની વાત ઠીક કરી હિંમતસિંહભાઈ, પણ જે પેલો માહોલ, કેમ કે તમે કંઈક અલગ રાહ જોઈ રહ્યા છો ને સેલિબ્રેશનની.
એ બધા પાર્ટીને વરેલા છે અને બધા સાથે ચર્ચા વિચારણાઓ થઈ ગઈ છે. પાર્ટી જેની પણ પસંદગી લોકસભાના ઉમેદવાર માટે ઉતારશે, હર્ષ અને ઉલ્લાસથી અમે આ કલરફુલ આજનો દિવસ છે, ધૂળેટીના દિવસે આજે અમે કાલે અસુરી તાકતો જે છે એનો અંત થઈ ગયો અને અસત્ય ઉપર સત્યનો વિજય થઈ ગયો. એટલે આ વખતે પૂર્વ લોકસભાની અંદર પણ સારા ઉમેદવાર આવશે. કોંગ્રેસના કાર્યકર્તા કોઈ બી હોય, મહિલા બી હોઈ શકે, કોઈ બીજા યુવા પણ હોઈ શકે, વડીલ પણ હોઈ શકે, વરિષ્ઠ આગેવાન પણ હોઈ શકે, કોઈ પણ પાર્ટી નિર્ણય કરશે એને અમે શિરોમાન ચડાવીને તન મન ધનથી બધા કાર્યકર્તાઓ, જેમ ક્રાઉડ ફંડિંગ, અમે તો એ પણ બધાને તૈયારી બતાવી છે કે આ વખતે જેમ ઇન્દિરાજી વખતે સ્લોગન હતું આધી રોટી ખાએંગે ઓર ઇન્દિરા કો લાએંગે, એટલે અમે ક્રાઉડ ફંડિંગ પણ ભેગું કરીને ભલે કોંગ્રેસ પાર્ટીના અમારા ખાતા ભારતીય જનતા પાર્ટીએ સીઝ કરી દીધા હોય, આજે અમારી પાસે પૈસા ના હોય તો પણ અમે સિંગ ચણા ખાઈને પણ કોંગ્રેસ પાર્ટીને અહીંયાથી લડાઈશું, જીતાડીશું.
મને યાદ આવી ગયું, છેલ્લે છેલ્લે યાદ એ આવી ગયું કે જવાહરભાઈ કે તે તમારા જોડે હતા એ બી રંગ બદલવાની તૈયારી કરી રહ્યા છે, આગા પાછા થઈ રહ્યા છે. ચાવડા
જવાહરભાઈ ચાવડા તો ભાજપમાં છે ને,
હા, આગા પાછી કરી રહ્યા છે, રંગ બદલવાની તૈયારી કરી રહ્યા છે.
એટલે મોસ્ટ welcome. Congress જે છે ને, કોંગ્રેસના દરવાજા હર હંમેશા ખુલ્લા છે. જેને આવવું હોય એ આય અને જેને જવું હોય એ જાય. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટ કીધું છે કે રાહુલ ગાંધીએ એવું કીધું છે, ડરો મત ઓર મોહબ્બત, એટલે આ સ્નેહ અને પ્યારનો દેશ છે. આ દેશની અંદર અમારા ઋષિ મુનિ, અમારા ધર્મો, એમને આજે અમે રામરાજની જે વાત કરીએ છીએ તો પ્રભુ રામે લોકો માટે આજે રામરાજ જે રીતે વખણાય છે એ જ રીતે કોંગ્રેસ પાર્ટી એ જ નીતિ, એ જ સિદ્ધાંતો સાથે અમારા દરવાજા બધા માટે ખુલ્લા છે. આવો એ મોસ્ટ welcome, અને જવું હોય એને કોઈ રોકી શકાતું નથી. અને કોંગ્રેસ અજર અમર છે, વર્ષોથી ચાલતી પાર્ટી છે, વિચારધારા છે, સત્તા ઉપર હોય પણ ના હોય પણ લોકોની વચ્ચે ચોક્કસ કોંગ્રેસ રહેશે. લોકોના હક અને અધિકારો માટે કન્યાકુમારીથી કાશ્મીર સુધી 4000 કિલોમીટરની પદયાત્રા કરનારા વૈશ્વિક નેતા રાહુલ ગાંધી જ હોઈ શકે. જે ખેડૂતોની વચ્ચે ગયા, યુવાનોની વચ્ચે ગયા, એક એક મહિલાઓની વચ્ચે ગયા અને આજે એમના હક અધિકારો જે આપ્યા છે, રોજગાર ગેરંટી યોજના, શિક્ષણનો અધિકાર, આરોગ્યનો અધિકાર, એ કોંગ્રેસ જ કરી શકે. આજે અમદાવાદની વીએસ હોસ્પિટલ જે સમગ્ર મહાત્મા ગાંધીને પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલે જેની સ્થાપના કરી હતી, અને એ હોસ્પિટલની અંદર અમદાવાદ શહેર નહીં, ગુજરાતમાં કોઈ પણ અકસ્માત થાય, કોઈને હાર્ટ એટેક આવે, કોઈ પણ દુર્ઘટના સર્જાય તો વીએસ હોસ્પિટલની એટલી મોટી નામના હતી કે લોકો આંખ બંધ કરીને આવી જતા હતા. આજે ભાજપે બંધ કરી છે. આજે પૂર્વ વિસ્તારમાં તમે જોઈ લો, કોઈ ગ્રાન્ટેબલ શાળા, કોલેજ, સરકારી કોઈ હોસ્પિટલ, કોઈ વિકાસના કાર્યો નથી થયા. અનેક મુદ્દા છે, મુદ્દા આધારિત જઈશું અને આ વખતે અમે સંઘર્ષ કરીને આ સીટ જીતીશું.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા હિંમતસિંહભાઈ કે જેઓ પોતાના